ભાવનગર શહેરના જશોનાથ સર્કલ પાસે પીલગાર્ડન દરવાજા પાસે બેઠેલા એક શખ્સને ત્રણ શખ્સોએ છરી બતાવીને રોકડ રૂપિયાની લૂંટ ચલાવી હતી, જેની ફરિયાદ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાયા બાદ ત્રણ શખ્સોને ઝડપી લીધા છે. ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનમાં અશોકભાઈ પોપટભાઈ શાહે એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેઓ ફાટેલી નોટોને બદલવાનો ધંધો કરે છે અને તે કામ પૂરું કરી શિહોર જવા માટે વાહનની વાટે જશોનાથ સર્કલમાં પીલગાર્ડનના દરવાજા પાસે બેઠા હતા, ત્યારે સંજય, શ્યામ અને ફારૂક નામના શખ્સોએ આવીને છરી બતાવી મોઢું દબાવીને પાંચ હજાર રોકડની લૂંટ ચલાવી હતી. બનાવ બાદ પોલીસે ત્રણેયને ઝડપીને સ્થળ ઉપર રિકન્સ્ટ્રક્શન હાથ ધર્યું હતું. જો કે રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીઓને પોલીસે ઉઠક બેઠક પણ કરાવી હતી.
देख लेना, देख लेना, हाल।
દેખ લેના.